નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ દસ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ, Gondal, Jamnagar અને Junagadh ના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં પરિસ્થિતિ કેવી રહેલી છે, ભાવ કેટલા ઊંચા ગયેલા છે, કેટલા નીચા ગયેલા છે, બધી માહિતી તમને આ વિડીયોમાંથી મળી જશે. વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને નામની બાજુમાં જે આઇકન છે દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોની લિંક મોકલી દેજો, જેથી એ બધા પણ સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો છેતાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એક્યાસી રૂપિયા હતો. બીજી વસ્તુ એ કે કે આવનારા દિવસોમાં હવે ભાવ કેવા રહેશે એનો એક આપણે નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે. તો આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે, જરૂરથી એ વીડિયો પણ જોઈ લેજો. દિવાળી પછી પરિસ્થિતિ કેવી રહેશે એનો તમને એમાંથી ખૂબ જ સારો એવો અંદાજ મળી જશે. રાજકોટમાં તુવેરની વાત કરીએ તો પંદરસો એંસીથી બે હજાર સિત્તેર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, ચોળી બે હજાર એકથી તેત્રીસો ચોપન, મેથી એક હજાર પચાસથી તેરસો એંસી, એરંડો અગિયારસો પચાસથી બારસો ત્રેસઠ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી આડત્રીસો આડત્રીસ, સોયાબીન આજે સાતસો ઇઠ્ઠોતેરથી આઠસો અઠ્ઠાણું, પીળા ચણા બે હજાર દસથી ચૌદસો દસ રૂપિયા. રાજકોટમાં સફેદ ચણાની વાત કરીએ તો બે હજાર દસથી ઓગણત્રીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો આજે ડુંગળીની તો ત્રણસો દસથી નવસો પચાસ, લસણ ચોત્રીસો ચાલીસથી એકાવનસો ત્રીસ રૂપિયા, અડદ આજે તેરસો પંચ્યાસીથી સોળસો બાણું, ધાણા અગિયારસો સિત્તેરથી પંદરસો, ધાણી બારસો સાઠથી પંદરસો વીસ રૂપિયા, તલ બે હજાર એકથી છવ્વીસો પચાસ, ઝીણી મગફળી એક હજાર નેવુંથી તેરસો સિત્તેર, જાડી મગફળીની વાત કરીએ તો આઠસો એંસીથી અગિયારસો પંચોતેર, કપાસ તેરસો ચાલીસથી સોળસો પચાસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો પિસ્તાલીસો રૂપિયાથી અડતાલીસો એકાણું રૂપિયા. વાત કરીએ Junagadh ની, ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો નેવું, ચણા બારસોથી પંદરસો ત્રીસ રૂપિયા, તુવેર અઢારસોથી એકવીસો દસ, એરંડો અગિયારસોથી બારસો એંસી, કાળા તલ સત્યાવીસોથી સાડત્રીસો પંદર, સોયાબીન સાતસોથી આઠસો એંસી, ધાણા આજે અગિયારસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, તલ બે હજારથી ચોવીસો સિત્તેર, જાડી મગફળી આઠસોથી બારસો. જીરાની જો વાત કરીએ Junagadh ની અંદર આજે તો તેતાલીસો રૂપિયાથી સુડતાલીસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પંચાણુંથી બારસો ચોસઠ, લસણ ત્રણ હજારથી એકાવનસો પાંચ, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો સુડતાલીસ, અજમો આજે બાવીસો પંચોતેરથી ચોત્રીસો ચાલીસ, ધાણા પાંચસોથી તેરસો એંસી, સોયાબીન આઠસોથી આઠસો બોતેર, જાડી મગફળી નવસોથી અગિયારસો સિત્તેર, ઝીણી મગફળી એક હજારથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, કપાસ સાતસો સિત્તેરથી સોળસો પાંચ. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો તેતાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો પચાસથી છસો બે, ડુંગળી ત્રણસો એકથી આઠસો એકોતેર, તુવેર એક હજાર અગિયારથી એકવીસો એક, મગ એક હજાર એકત્રીસથી પંદરસો એક્યાસી, એરંડો અગિયારસો અગિયારથી બારસો એકાવન, અડદ એક હજાર અગિયારથી સત્તરસો અગિયાર, ચણા આજે તેરસો એકથી ચૌદસો એક્યાસી, વાલ ચારસો એકાવનથી અઢારસો છોતેર, મેથી છસો છોતેરથી અગિયારસો. લસણની ગોંડલમાં વાત કરીએ તો ઓગણીસો એકાણુંથી પંચાવનસો એકોતેર. એ જ રીતે સફેદ ચણા ચૌદસો એકથી ઓગણત્રીસો એકતાલીસ, રાયડો એક હજાર પચાસથી એક હજાર એંસી, ચોળી છસો એકથી ઓગણત્રીસો એક. છાસઠ નંબર મગફળીની જો વાત કરીએ તો બારસો એકાવનથી બાવીસો રૂપિયા. જી હા મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે છાસઠ નંબર મગફળીનો હાઈએસ્ટમાં જે ભાવ છે તે બાવીસો રૂપિયા જોવા મળેલો છે. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો એકથી તેરસો એક્યાસી, જાડી મગફળી છસો એકથી બારસો સોળ રૂપિયા, કપાસ બારસો એકથી સોળસો છ, ધાણા આઠસોથી પંદરસો એક્યાસી, ધાણી એક હજારથી ચૌદસો એક્યાસી. જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ તો આજે પણ જીરામાં ઘસારો જોવા મળેલો છે અને જે જીરું પાંચ હજારની આસપાસ જોવા મળતું હતું, આજે આ સૌથી મોટા માર્કેટિંગ યાર્ડો છે એમાં જીરું પાંચ હજારથી પણ નીચે જોવા મળેલું છે. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, તમારા ખેડૂત મિત્રોમાં વિડીયો શેર પણ જરૂરથી કરી દેજો, જેથી કરી અને એ બધા પણ સાચા બજાર ભાવ જાણી શકે, ખોટા બજાર ભાવમાં ફસાય નહીં, કારણ કે ખોટા બજાર ભાવના જે વિડીયોઝ આવે છે એમાં તમને કંઈક અલગ જ ભાવ જોવા મળશે. એટલે સો ટકા સાચા બજાર ભાવ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.